લીરલબાઈ રચિત એક ભજન છે, સરસ ભજન છે, આપણે દેશીના તાલે લેવું છે ત્યારે. એવા લીરલ બાઈએ રચિયો રે રામા ધણીનો હજી માંડવો રે. એવા લીરલ બાઈએ રચિયો રે યજી રામા ધણીનો યજી માંડવો રે. અને એ માંડવડે એ માંડવડે અને રે માંડવડે સાધુ પધારા સુજાણ રે જાણ રે યજી રામા ધણીનો યજી માંડવો રે. તાળીઓ પાડો મારા વાલા, તાળીઓ પાડો. ક્યા બાત, ક્યા બાત. આવતા આવતા એવા નાદી ધર્મનો રે યજી પાટ ધણીનો યજી માંડિયો રે જી. એવા અનાદિ ધર્મનો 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 એવા અનાદિ ધર્મનો રે યજી પાટ ધણીનો યજી માંડિયો રે. અને માંડવડે અને રે માંડવડે ઉગમસી સરકાર રે, કાર રે, કાર રે આ એવા લીરલ બાઈએ રસિયો રે યજી રામા ધણીનો યજી માંડવો રે જી. એવા ગરવા રે ગિરનાર થી રે યજી ગે બી ઓલિયા પધાર્યા રે. એવા ગરવા રે ગિરનાર થી ગિરનાર થી એવા ગરવા રે ગિરનાર થી રે યજી ગે બી ઓલિયા પધાર્યા રે જી. અને ભેળા આવ્યા આવ્યા અને ભેળા આવ્યા એજી બાવન વીરને નાથ રે આ એવા લીરલ બાઈએ રસિયો રે મારા રામા ધણીનો માંડવો રે જી. આ સાઉન્ડ એવી જોગણીઓ રે સંગે મળી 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 યદી ગાય ધણીના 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 યજ ગીતડા રે જી. એવી જોગણીઓ જોગણીઓ એવી જોગણીઓ તો સંગે મળી યજી ગાય ધણીના યજ ગીતડા રે. અને આમાં જેને કરી હશે આમાં જેણે કરી હશે એ જ સત્ય કર્મની કમાય રે. આ સાચા સમયની કમાય સાહેબ. હંમેશા સત્યનું જ સાચું પડે છે સાહેબ. તમે ગમે એટલા ખોટા માણસ હોય, ખોટું બોલો, તમારું કાંઈ ન હાલે. માટે આમાં દાસ કલ્યાણ શું કહે છે? અને આમાં જેને કરી હશે કરી હશે આમાં જેને કરી હશે એ જ પૂર્વ જન્મની કમાય રે. મારા લીરલ બાઈએ રચિયો રે મારા અલખ ધણીનો એજી માંડવો રે.